ડિસેમ્બર દરમિયાન મહિલા ટેનિસ ટુર્નામેન્ટ યોજાવા જઈ રહી છે. ત્યારે ટુર્નામેન્ટમાં મુખ્ય ડ્રોમાં બત્રીસ ખેલાડીઓ અને ક્વોલિફિકેશન રાઉન્ડમાં અડતાલીસ ખેલાડીઓ ભાગ લેશે. આ ટુર્નામેન્ટમાં ભારતીય ટેનિસ ખેલાડીઓ ઉપરાંત રશિયા, ફ્રાન્સ, ઇટલી, જાપાન અને અન્ય દેશના ખેલાડીઓ પણ રેન્કિંગ મેળવવા તેમજ રેસમાં આગળ વધવા માટે ભાગ લઈ રહ્યા છે. એર ટેનિસ એકેડમી ખાતે આ ટુર્નામેન્ટ યોજાશે.
અહીંયા પંદર હજાર ડોલરનું આઈટીએફ વિમેન્સ ટુર્નામેન્ટ ચાલી રહી છે, જે ખાસ કરીને અમારા બધા સ્પોર્ટ્સ પર્સન્સને, ગુજરાતના સ્પોર્ટ્સ ઓફ ગુજરાતને thank you કહેવું પડે, કારણ કે એ લોકોએ છેલ્લા દોઢ વર્ષથી દરેક રમત માટે એ લોકો હવેથી ફંડ ફાળવે છે ટુર્નામેન્ટ્સ માટે અને ટ્રેનિંગ માટે. આ એ જ સંદર્ભમાં છે ટુર્નામેન્ટ ફિફ્ટીન થાઉઝન્ડ ડોલર. અહીંયા દસ દેશોના પ્લેયર્સ આવ્યા છે, રશિયા, જાપાન, ડેનમાર્ક, પછી ઇઝરાયલ અને કઝાકિસ્તાન અને ઇંગ્લેન્ડ, એવા બધા અલગ અલગ દેશોમાંથી આવ્યા છે. અને એ ખાસ કરીને અહીંયા ટુર્નામેન્ટ કરવાનો ફાયદો એ છે કે અહીંયાના ગુજરાતના પ્લેયરોને બહુ મોટું પ્લેટફોર્મ મળે, એ લોકોને એક્સપોઝર મળે છે અને એ લોકોને વાઇલ્ડ કાર્ડ મળીને એ લોકો ક્વોલિફાઈંગ અને મેઇન ડ્રો રમવા મળી જાય છે.